ભારતની સર્વોચ્ચ અદાલતે ટેક જાયન્ટ મેટા અને WhatsApp વિરુદ્ધ ઐતિહાસિક અને અત્યંત કડક વલણ અપનાવ્યું છે. પ્રાઇવેસી પોલિસીના નામે ભારતીય નાગરિકોના ડેટા સાથે રમત કરનારી કંપનીઓને ચીફ જસ્ટિસે સ્પષ્ટ શબ્દોમાં ભારત છોડી દેવા સીધી જ ચેતવણી આપી દીધી છે. ડેટા સુરક્ષાના મુદ્દા પર સુપ્રીમ કોર્ટની આ લાલ આંખનો વિગતવાર અહેવાલ જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સોશિયલ મીડિયાના આ યુગમાં તમારી પ્રાઇવસી કેટલી સુરક્ષિત છે? આ સવાલ પર આજે સુપ્રીમ કોર્ટે જે રીતે WhatsApp અને મેટાની ઝાટકણી કાઢી છે તે આખા દેશ માટે એક મોટો પૈગામ છે. ચીફ જસ્ટિસ સૂર્યકાંતે કડક શબ્દમાં મેટા કંપનીને કહ્યું છે કે જો તમે ભારતના બંધારણનું પાલન ના કરી શકતા હોવ તો હવેથી ચાલતી પકડો. ભારતના કોઈ પણ નાગરિકના ડેટાની સુરક્ષા સાથે બાંધછોડ સહન કરવામાં નહીં આવે. સોલિસિટર જનરલે કોર્ટમાં દલીલ કરી હતી કે વોટ્સએપની પ્રાઇવેસી પોલિસી અને શોષણકારી છે, તો કંપની યુઝર્સનો ડેટા ભેગો કરી અને કમાણી કરે છે. કોર્ટે વેધક સવાલ કર્યો કે જો કોઈ ડોક્ટર WhatsApp પર દવા લખે અને 5 મિનિટમાં દવાની જાહેરાત ફોન પર દેખાવા લાગે તો પ્રાઇવેસી ક્યાં રહી છે? વોટ્સએપની આ દલીલ હતી કે તેઓ સંમતિ લીધા વગર જ ડેટા શેર કરી રહ્યા છે, જેને નકારતા કોર્ટે કહ્યું કે ગામડાના લોકોને ફેરિયાઓ તમારી ડિજિટલ અંગ્રેજી શરતો સમજી શકતા નથી. હાલ સુપ્રીમ કોર્ટે WhatsApp પાસે લેખિત બાહેંધરી માંગી છે કે જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી કોઈ પણ ડેટા શેરિંગ થશે નહીં. આ આદેશ ટેક કંપનીઓ માટે ભારતમાં વેપાર કરવાની રીતમાં માતબર અને નિર્ણાયક ફેરફાર લાવનારો સાબિત થઈ શકે છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.